જનતાનગરના અંદર 150થી 125 મકાન પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોની ઘર વખરી બગડી ગઈ છે, લોકોનો ઇલેક્ટ્રોનિક સામાન બગડી ગયો છે. લોકોએ પોતાના સવારથી જ ઘર છોડી અને બાજુમાં એમના સગા સંબંધી અથવા કોઈ બાજુમાં કોઈ ઊંચું ઘર હોય ત્યાં આશરો લઈ લીધો છે.
ગુજરાતમાં ભાજપના નેતાઓ સતત એવી વાતો કરતા હોય છે, ફાંકા ફોજદારી કરતા હોય છે કે અમે ગુજરાતને વિકાસનું મોડલ બનાવી દીધું, ગુજરાતમાં એક હદથી વધુ વિકાસ થઈ રહ્યો છે. પરંતુ જ્યારે ચોમાસાની સિઝન આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો આ વિકાસ સ્પષ્ટપણે દેખાઈ જતો હોય છે, જેમાં સામાન્ય વરસાદમાં પણ ગુજરાતનું કોઈ મોટામાં મોટું મેટ્રો સિટી હોય કે નાના ગામડા હોય કે નાના શહેરો હોય, ત્યાં સ્પષ્ટપણે એ ભાજપનો વિકાસ દેખાઈ જતો હોય છે. સામાન્ય વરસાદમાં પણ એ રસ્તાઓ તૂટી જતા હોય છે, લોકોના ઘરમાં પાણી ભરાઈ જતા હોય છે અને લોકોએ અતિશય મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. અને હાલ જો બનાસકાંઠાની વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં વરસાદને કારણે ભયાવહ દ્રશ્યો સર્જાયા છે, સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. હાલમાં ગુજરાતમાં મેઘરાજાની બેટિંગ ચાલી રહી છે, વરસાદી માહોલ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે અને બનાસકાંઠાની જો વાત કરવામાં આવે તો હાલમાં બનાસકાંઠામાં વરસાદી માહોલ સવારના સમયથી જોવા મળી રહ્યો છે. ગઈકાલે રાત્રે પણ સારો એવો વરસાદ બનાસકાંઠામાં પડ્યો હતો, ખાબક્યો હતો. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ વરસાદને કારણે બનાસકાંઠાના જેટલા પણ સ્થાનિક લોકો છે તે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, કારણ કે સામાન્ય વરસાદમાં પણ તેમના ઘરમાં પાણી ભરાઈ ચૂક્યા છે. રિક્ષામાં જો આપણે તમને મારા બાજુમાં જે વિઝ્યુઅલ્સ દેખાતા હશે, વિડીયો દેખાતા હશે, જેમાં રસ્તા ઉપર એક રિક્ષા ઊભી છે અને રિક્ષામાં જબરજસ્ત પાણી જોવા મળી રહ્યું છે, પાણીની અંદર રિક્ષા જોવા મળી રહી છે, લોકોના ઘરમાં પાણી જતા રહ્યા છે, ઘર વખરી જે છે તે તણાઈ રહી છે. કેવી રીતે લોકોએ ભોજન લેવું અને કેવી રીતે પોતાનો જીવન નિર્વાહ ચલાવવો તે મુશ્કેલી હાલમાં બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં જોવા મળી રહી છે. ખાસ કરીને પાલનપુરની જો વાત કરવામાં આવે તો પાલનપુરમાં સ્થાનિકોને અતિશય મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ભયાવહ દ્રશ્યો બનાસકાંઠાના પાલનપુરમાં સર્જાયા છે અને તમને મારી બાજુની સ્ક્રીનમાં દેખાતું જ હશે કે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે આ વરસાદને લઈને. અને પાલનપુરના જનતાનગરના સ્થાનિકો દ્વારા પણ તંત્ર સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે કે અમે સતત અધિકારીઓને કહી રહ્યા છીએ કે તમે કામગીરી કરો, પ્રી મોન્સૂનની કામગીરી સારી રીતે થવી જોઈએ, કારણ કે સામાન્ય વરસાદમાં જો આવી હાલત થાય તો પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે તે રીતની વાત સ્થાનિકો કહી રહ્યા છે. તો તેમણે વધુમાં શું કહ્યું, એકવાર સ્થાનિકોની એ વાત પણ સાંભળી લો કે તેઓ કેવી મુશ્કેલીમાં આ સામાન્ય વરસાદમાં પણ રહી રહ્યા છે.
પાલનપુરનો જનતાનગર વિસ્તાર વોર્ડ નંબર 4માં આવે છે. સામાન્ય વરસાદ થતાં અહીંયા જનજીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. આજે આખી રાતથી વરસાદ ધીમી ધારે ચાલુ હતો. સવારે 4 વાગ્યા પછી બેસુમાર વરસાદ પડતા જનતાનગરના અંદર 150થી 125 મકાન પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોની ઘર વખરી બગડી ગઈ છે, લોકોનો ઇલેક્ટ્રોનિક સામાન બગડી ગયો છે. લોકોએ પોતાના સવારથી જ ઘર છોડી અને બાજુમાં એમના સગા સંબંધી અથવા કોઈ બાજુમાં કોઈ ઊંચું ઘર હોય ત્યાં આશરો લઈ લીધો છે. આ સમસ્યા છેલ્લા 20 વર્ષથી પાલનપુર શહેરની અંદર જનતાનગર વિસ્તારમાં છે. અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, નગરપાલિકા હોય કે કલેક્ટરશ્રી હોય, વારંવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી આ પાણીનો કોઈ નિકાલ નથી. મેન રોડનું પાણી પણ અંદર જનતાનગરમાં આવે છે અને જનતાનગર વિસ્તારનું જે આગળ પાણી જવાનો રસ્તો હતો એ તમામ સોસાયટીઓવાળા અને બિલ્ડરવાળાઓ બંધ કરી દીધો છે. નગરપાલિકાને અને કલેક્ટરશ્રીને આ વખતે મારે કહેવું પણ છે અને ચેતવણી પણ આપવી છે કે જો આ લોકોનો હવે પછી નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે. તેની સઘળી જવાબદારી જે તે ચૂંટાયેલા અધિકારીઓ, જે તે નગરપાલિકાના અધિકારીઓ અને કલેક્ટરશ્રી સાહેબની રહેશે. માટે લોકોને હજારોનું ઘર વખરીનું સામાન થયું છે તેનું વળતર આપવામાં આવે એવી માંગણી સાથે આજે અમે અહીંયા આ વિસ્તારના લોકો, આ વિસ્તારના રહીશો માંગણી કરી રહ્યા છીએ.
જે રીતે વાત કરવામાં આવે તો સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે તાત્કાલિક ધોરણે જે રીતે આ પાણી ભરાઈ ચૂક્યા છે તેનો નિકાલ કરવામાં આવે. અમે વહીવટી તંત્રને કહીએ છીએ, સ્થાનિક તંત્રને કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ સમગ્ર વહીવટ કરવામાં આવે અને જો વહીવટ નહીં કરવામાં આવે તો ટૂંક સમયમાં જ અમે આંદોલન કરીશું, તે રીતની ચીમકી પણ પાલનપુરના જનતાનગરના સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. તો હવે જોવું રહ્યું કે banaskantha માં કેવી સ્થિતિ આવતા સમયમાં જોવા મળશે અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.